રાજ્ય સરકારના કૃષિ રાહત પેકેજના ગૃહમંત્રીએ વખાણ કર્યા છે. માવઠાથી થયેલા નુકસાન અંગે રાજ્ય સરકારે પેકેજ જાહેર કર્યું છે. ગૃહમંત્રી અમિત શાહે રાજ્ય સરકારના રાહત પેકેજના વખાણ કર્યા છે. ખેડૂતોને થયેલા નુકસાન સામે સરકારે ઉદાર હાથે રાહત પેકેજ આપ્યું હોવાની વાત કહી છે. ઐતિહાસિક રાહત પેકેજ આપી સરકાર સંવેદના સાથે ખેડૂતોની પડખે ઊભી રહી છે.
વિગતના કેટલાય દશકોમાં ના થયું એવું માવઠું થયું. ગુજરાતના ખેડૂતોનું બહુ મોટું નુકસાન થયું. હું ભૂપેન્દ્ર પટેલ અને એમની આખા મંત્રીમંડળને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું. એમને જે પ્રકારનું ઉદાર પેકેજ ગુજરાતના ખેડૂતો માટે મૂક્યું છે એ પેકેજ અસંભવ. જ્યારે મારી પાસે આંકડા પહોંચ્યા બાવીસ હજાર રૂપિયા પર હેક્ટરના, ત્યારે મેં ભૂપેન્દ્રભાઈને ફોન કર્યો હતો કે ભૂપેન્દ્રભાઈ, તમારું નાણાં ખાતું આટલા બધા રૂપિયા ખર્ચ કરશે? એને કહ્યું, સાહેબ, જ્યાં કાપવું પડશે ત્યાં કાપીશું, પણ ખેડૂતો માટે gujarat સરકાર પાછું વારી નહીં જોવે. ખેડૂતોના ભલા માટે મોટી રકમ અમે gujarat સરકારને રજૂ કરીશું.